ઝઘડિયાની બાવાગોર દરગાહમાં મુજાવર તરીકે કામ કરતા શખ્સ દ્વારા માનસિક રીતે અસ્વસ્થ માતાના ઈલાજ માટે પહોંચેલ યુવતી પર વારંવાર દુષ્કર્મ આચરતા પોલીસે મુજાવરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના ઝઘડિયાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે સુકુબાવા મોહમ્મદ નબી મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે રૂમમાં રહેતો હતો. દરમિયાનમાં એક વર્ષથી તેમની પાસે એક યુવતી તેની માનસિક રીતે અસ્વસ્થ માતાની બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે જતી હતી. જો કે દરગાહના મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે સકુ બાપુ મોહમ્મદ નુબીએ યુવતીને તેની માતાની સારવાર કરાવવી હોય તો દરગાહ પર જ રોકાવું પડશે તેમ જણાવ્યું હતું. યુવતી તૈયાર થતા તેણે અવારનવાર એકલતાનો લાભ ઉઠાવી તેને વાતોમાં ભોળવવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ તેને મારી પત્નીને સંતાન થતા નથી, જેથી હું તારી સાથે લગ્ન કરીશ તેવી લાલચ આપી હતી. ઉપરાંત અવારનવાર તેની પાસે જઈ તેને કોઈ પ્રકારનું પાણી પીવા માટે આપતો હતો અને અઠવાડિયે અઠવાડિયે તેના રૂમ ઉપર જઈ તેની સાથે દુષ્કર્મ આચરતો હતો. જેના પગલે યુવતીએ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે રાજપારડી પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે 638/2024ના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ 64, 64(2)(m), 351(3) કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપુર બાવાગોર દરગાહ ઝઘડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.